નોટાના અધિકારનું રામ નામ સત્ય થઈ જશે? નોટા વિશે જનજાગૃતિ કેટલી છે આ વાતની ચિંતા આપણને સતાવતી હોય કે ન હોય, પરંતુ vadodaraમાં એક સામાજિક કાર્યકરને આ બાબતની ચિંતા સતાવતી હોય તેમ લાગે છે. એટલે જ તેમણે નોટા વિશે લોકો સુધી પૂરતી માહિતી પહોંચાડવા અને તંત્રને પણ ઢંઢોળવા કંઈક એવું કર્યું કે લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા. તો શું કર્યું એ સામાજિક કાર્યકરે, જોઈએ આ અહેવાલ. લોકસભાની ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે. આખા રાજ્ય અને દેશમાં વિવિધ રીતે પ્રચારના નામે લોકો નિત નવા દ્રશ્યોના સાક્ષી બની રહ્યા છે. ત્યારે vadodaraમાં પણ કંઈક આવું જ જોવા મળ્યું. અરે આ શું, vadodara કલેક્ટર કચેરીમાં નનામી સાથે ડાકુઓ ફરી રહ્યા છે? અહીં આ લોકો કેમ આવ્યા હશે? આવું જ કુતૂહલ કલેક્ટર કચેરીના સ્ટાફ અને મુલાકાતીઓને થયું હતું. વાત એમ હતી કે vadodaraના કેટલાક સામાજિક કાર્યકરોએ આજે નોટાના પ્રચારની માંગ સાથે નોટાના કાયદાનું બાળમરણ ન થાય તે માટે આજે નોટા જાગૃતિના નનામી લઈને કલેક્ટર એટલે કે ચૂંટણી અધિકારીને રજૂઆત કરવા આવ્યા હતા અને નોટાના અધિકારનો સરકારી તંત્ર તરફથી પણ પ્રચાર કરવામાં આવે તેવી માંગ કરી હતી.
સમજી શકો છો કે તમામ રાજકીય પક્ષો નોટાના બટનથી ગભરાઈ ગયા છે અને નોટાનો મતલબ થાય છે કે કોઈ જ ઉમેદવાર પસંદ ના હોય તો છેલ્લું બટન. આ પ્રચાર પ્રસાર જો રાજકીય પક્ષો કરે તો તેમને ક્યાંક ને ક્યાંક બીક છે કે અમારી સરકાર તૂટી જશે, અમારા ઉમેદવારો હારી જશે. તેના કારણે ભારત સરકાર પર ચૂંટણીમાં નોટાનો પ્રચાર પ્રસાર કરતા નથી. તેની સામે આજે vadodara શહેરના તમામ સામાજિક કાર્યકરો ભેગા થઈને નોટાને એક નનામી રૂપે બાંધીને લાયા છે.
વાત જાણે એમ છે કે ચૂંટણીમાં મતદાન માટે જેટલો પ્રચાર થાય છે તેટલો સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા નોટાના અધિકારનો પ્રચાર કરવામાં આવતો નથી, જેના કારણે લોકો નોટાના અધિકારથી વંચિત રહી ગયા છે અને લોકો તેનો ઉપયોગ શા માટે કરવો તે પણ જાણતા નથી. હકીકતમાં નોટા એ તમામ ઉમેદવારોને નકારવા માટે મતદારોને મળેલું હથિયાર છે. ચૂંટણી લડવા ઊભા રહેલા ઉમેદવારોમાંથી કોઈ પણ ઉમેદવાર ન ગમતો હોય ત્યારે તેમને નોટાનો ઉપયોગથી નકારી શકાય છે. આપણી પાસે જ્યારે જનપ્રતિનિધિને પરત બોલાવી લેવાનો હક નથી ત્યારે આ હક પાણી પહેલા પાળ બાંધ્યા જેવો છે. ત્યારે લોકોમાં નોટાના અધિકારની જાણકારી વધે તે માટે તેનો પ્રચાર અને પ્રસાર તંત્ર દ્વારા પણ એ રીતે કરવામાં આવે જેવી મતદાન માટે પ્રચાર કરવામાં આવે છે. જેમ વટથી મત આપો તેમ વટથી નોટા આપો તેમ પણ તંત્ર દ્વારા કહેવાવું જોઈએ તેવી માંગ સાથે vadodaraના સામાજિક કાર્યકરો નનામી સાથે કલેક્ટર કચેરી એટલે કે ચૂંટણી અધિકારીને રજૂઆત કરવા આવ્યા હતા. ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું કે નોટાનો પણ પ્રચાર પ્રસાર કરવામાં આવી જ રહ્યો છે.
આગામી દિવસોમાં નોટાનું જેમ પ્રભુત્વ હતું જાય છે તેમ આ લોકસભામાં પણ નોટાનો પ્રચાર પ્રસાર અમારા દ્વારા કરવામાં આવે છે અને આજે કલેક્ટરે જણાવ્યું છે કે નોટાનો પ્રચાર ટૂંક બે દિવસમાં કરવામાં નહીં આવે તો આ તમામ સામાજિક કાર્યકરો સુપ્રીમ કોર્ટમાં જઈને નોટાનો પ્રચાર પ્રસાર નથી કર્યો તે બહાના હેઠળ તેમની સામે કેસ કરીને ચૂંટણી આખી રદબદલ થાય તેવા અમે પ્રયત્ન કરીશું.
નોટાનું દરેક વખતે પ્રચાર કરવામાં આવી રહ્યું છે અને ઈવીએમ અને વીવીપેટનું જ્યારે ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવે છે ત્યારે પણ નોટાનો પ્રચાર કરવામાં આવે છે. દરેક ઈવીએમ ઇલેક્શન રિલેટેડ જેટલું પણ સેમિનાર્સ યોજવામાં આવે છે તમામમાં નોટાનો પ્રચાર કરવામાં આવે છે. નુક્કડ નાટક હોય કે બીજી કોઈ પણ પ્રકારની માહિતી હોય. અને vadodaraમાં મીડિયા તરફથી પણ ખૂબ સારું નોટાનું પ્રચાર કરવામાં આવ્યું છે. એમ.
મતના મહાપર્વ વચ્ચે vadodaraના લોકોને એક અનોખું દ્રશ્ય પણ જોવા મળ્યું અને લોકશાહીને મજબૂત બનાવવા માટે સમાજના લોકો પણ જાગૃત છે તે ઘટના પણ અહીં જોવા મળી. હવે જોવું એ રહ્યું કે નોટાનું બટન કોના માટે ફાયદાકારક અને કોના માટે નુકસાનકારક બની રહેશે. કેમેરામેન જયંતિ સોલંકી સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.